બધાને મનમાં એક જ પ્રશ્ન હતો કે બાપુ, ગાય તો બધી સરખી હોય તો કામધેનુમાં અને સામાન્ય ગાયમાં શું તફાવત? એટલું બધું તો શું છે કે બાપુ તમે કાયમ કામધેનુ ગાયના ગુણ ગાતા હો છો? કામધેનુ ગૌમાતામાં શું છે ને એનો જીવતો જાગતો ઉદાહરણ જોવું તો એકવાર વાહે નજર કરો, ઠેઠ દરવાજાને લાઈનું માણસોની અડીને આ કામધેનુનો ચમત્કાર છે બાપ. નહીતર જ્યારે આ વ્યવસ્થા કરવામાં આવી ત્યારે આયોજકે નહીં વિચાર્યું હોય કેટલા માણસો ભેગા થશે, એ વિચારીને જ મંડપ બનાવ્યો હશે ને. કથાના બીજા દિવસે આ બધા પાર્ટેશન ખોલી નાખવા, મને લાગે કાલે ઓલી દિવાલે પાડવી ન પડે તો સારું. અને હવે આયોજન કરો ને તો હવે વરાછામાં મોટામાં મોટી જગ્યા હોય ને ન્યા કરજો, નકર તમારું ગમે એવડું અમારા ભક્તો ટૂંકું પાડવાના છે. આ કામધેનુ માતાની કૃપા છે. એવું કહેવાય છે કે બે લાખ ગાયો જન્મ લે ને, બે લાખ ગાયો જન્મ લે ને ત્યારે એક કામધેનુ જન્મે. શાસ્ત્રમાં તો કીધું જ છે, વિજ્ઞાન પણ આ સ્વીકારે છે, વિજ્ઞાન પણ સ્વીકારે છે સાયન્સની અંદર. અને ગુજરાતની અંદર એકમાત્ર કામધેનુ ભારત વર્ષમાં બે જગ્યાએ છે. એક કોબડી ગામની અંદર ભાવનગરની અંદર શ્રી સર્વેશ્વર ગૌધામમાં, અને દક્ષિણમાં ક્યાંક એક તમિલનાડુમાં ક્યાંક છે એવા સમાચાર છે. હું પૂરેપૂરી ખાતરી ન કહી શકું, પરંતુ આપણા ગુજરાતની અંદર, આપણા ભાવનગરની અંદર એકમાત્ર કામધેનુ શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડીમાં છે. વિચાર આવે કે બીજી ગાયોમાં અને કામધેનુમાં અંતર શું હોય? આપણે ત્યાં માણસમાં જેમ બત્રીસ લક્ષણ આવે ને એમ ગાયોમાં બાવન લક્ષણ આવે. આ બાવન એ બાવન લક્ષણ પૂર્ણ હોય. એના શરીરમાં યુટ્રેસ ગર્ભાશય આવે નહીં, એ ક્યાંય રજસ્વલા થાય નહીં, ઋતુમાં આવે નહીં, એટલે એ કામધેનુ સદા પવિત્ર કહેવાય. અને એની નજીક તમે જાઓ, કામધેનુની નજીક જાઓ ને એની સેવા કરો, હાથ ફેરવો ને, એટલે તમને એક આનંદનો અનુભવ થાય, એક શાંતિની અનુભૂતિ થાય, એક અંદરથી વાત્સલ્ય પ્રેમ જાગે, આપમેળે જાગે. આપણે જોજો, આપણે કોઈ બીજા વ્યક્તિને મળતા હોય એને બદલે કોઈ સાદા સાચા સાધુને મળો ને તો સાધુ પાસે જાઓ ને તમને પગે લાગવાનો ભાવ આપમેળે જાગે. આપણો દીકરો નાનો હોય તો આપણે કહેવું ન પડે પગે લાગો બાપુને, એ આપમેળે ઝૂકી જાય. આ ઝૂકી જાય એ અંદરથી ભાવ જગાડે ક્યારે? સાધુની તાકાત હોય, અંદર એનામાં શક્તિ હોય. નહીંતર તો સાધુ તમારી જે માણસ જ છે ને, તેમ છતાંય એ સામાન્ય માણસથી થોડા મુઠ્ઠી ઊંચેરા હોય એટલે એને માન આપીએ, સન્માન આપીએ, એને આપણે પૂજા કરીએ છીએ. એની પાસે જાઓ અને તમને શાંતિનો અનુભવ થાય, આનંદનો અનુભવ થાય. આ સાધુ સાચા. એની પાસે જાઓ અને ગમે એટલી તકલીફ મુશ્કેલી હોય તમારી સમસ્યાનું સમાધાન થઈ જાય, આ સાધુ સાચા. એમ કામધેનુ પાસે જાઓ, ગમે એવડી તકલીફ હોય કામધેનુને માથે હાથ ફેરવો, સેવા કરો, અને જો કામધેનુના આંખમાંથી જો આંસુનું એક ટીપું પડી જાય ને તો માનજો તમારી સેવા સ્વીકારીને તમારા દુઃખના દિવસો હવે પૂરા થઈ ગયા.
આપણી ગૌશાળાની અંદર અત્યારે હાલમાં સાડી તેરસો આસપાસ આંકડો ગાયોનો છે, એની કરતા વધારે હાલતો જ ગયો છે અત્યારે તો. રોજ આઠ દસ બળદની આવક. હમણાં પંદરેક દિવસ પહેલા એક દિવસની બેતાલીસ ગાયો ને બળદની આવક હતી. બોલો, એક જ દિવસમાં બેતાલીસ. એમાં બેતાલીસ માંથી ત્રણ અપંગ ગાયો હતી અને ઓગણચાલીસ બળદ એક દિવસમાં ગૌશાળામાં લગભગ પંદર દિવસ પહેલા આવ્યા. અભિયાન ચલાવ્યું હતું ગામડે ગામડે, જ્યાં બળદ રખડતો હોય, છૂટો રખડતો હોય ત્યાં ગામમાં બધે બંધાવ્યા અને આપણા ઘરના વાહન સર્વેશ્વર ગૌધામ તરફથી વાહન બાંધવામાં આવ્યા, ભાડા દેવામાં આવ્યા અને ગામડામાં આજુબાજુમાં રખડતા બળદને લાવવામાં આવ્યા, જેથી કરી કોઈ બળદ રખડે નહીં. આટલી જે સેવા થાય, આટલા દુખી બળદો આવે ને તો એ બળદની આંખમાં આંસુ ન હોય, પરંતુ એ તેરસો ગાયોની અંદર કામધેનુની એકની જ આંખમાં આંસુ નહીં. તો કામધેનુ માટે ત્યાં જે વ્યવસ્થા છે, આપણામાં કહેવત હતી ગાયોને ગાડલા ગોદરાની તાણ છે, પણ અમારે તો ગાડલા ગોદરા કામધેનુને છે. બોલો, નીચે બેસવાના ગાડલા, અત્યારે ઠંડીમાં જ્યારે કામધેનુ બેસે ત્યારે એને ઓઢાડવાની ઝૂલ જે છે એ આપણે જે બ્લેન્કેટ તમે મોંઘા મોંઘા ઓઢો ને એની કરતા મોંઘા અમારે કામધેનુને છે. તમારે નહીં હોય એવડો હાર તો અમારે કામધેનુને હોનાનો છે. તમે પહેરો ઠેઠ પગે ઢહડાય. ચાંદીના ઝાંઝરા અને કેટલો એનો શણગારનો તો કોઈ કમી નહીં, ચાંદીની શિંગડીઓ બધી. એટલે એટલું બધું સુખ હોવા છતાંય કોઈ ભક્ત આવે ને સેવા કરે ને દુઃખમાં હોય ને એટલે કામધેનુને આંખમાં આંસુ આવે. કારણ એ ગાય છે, માં છે, અને માં દીકરાનું દુઃખ પોતાના પર લે. દીકરો દુઃખી હોય તો કોઈ દી માં સુખી આનંદમાં ન હોય, એમ કામધેનુ માં છે, પોતાના દીકરાના દુઃખે દુઃખી આ માં થતી હોય. આવી કામધેનુ ગૌમાતા બે લાખ એકાદી જન્મે અને વિજ્ઞાન પણ સ્વીકારે છે. આ વિજ્ઞાન પણ સ્વીકારે, લખે કહે છે કે જ્યારે કોઈ બાળકને બે જોડિયા બચ્ચા જન્મે, આપણે ટ્વિન્સ કહીએ ને, માણસમાં તો આવા અવારનવાર કિસ્સાઓ સર્જાતા હોય, પણ ગાયોમાં જોડિયા બચ્ચા બહુ બહુ ઓછો કેસ હોય જોવા મળે. અને એમાંય તે બે જન્મા હોય, એમાં એક વાછડો અને એક વાછડી હોય તો એ કામધેનુ ન જન્મે. બે વાછડિયું જન્મી હોય અને ગાયને બે ગર્ભાશય, એક જ શૃંગની અંદર બંનેની ઉત્પત્તિ થઈ હોય, એક બીજમાંથી છૂટા પડીને બંને વાછડિયું બની હોય તો બેમાંથી એક વાછડી કામધેનુ જન્મે. આ રેર ઓફ the rare કિસ્સો કહેવાય. દુર્લભ નહીં, દુર્લભમાં અતિ દુર્લભ ત્યારે કામધેનુ જન્મતા હોય. આવા કામધેનુ ગૌમાતા આપણી વચ્ચે ટૂંક સમયમાં ઉપસ્થિત થઈ રહ્યા છે. દરેક વ્યક્તિ ગૌમાતાની મર્યાદાનું પાલન કરે, પોતપોતાના સ્થાન પર જ બેસે. આપણે સર્વેએ ગૌમાતાની સમૂહ આરતી કરવાની છે, બધાને લાભ લેવો છે. અહીંયા આયોજકોએ પૂરી વ્યવસ્થા કરી છે. બહેનોને કીધું તું કદાચ થાળીઓ લાવ્યા હશો, ન લાવ્યા હોય તો અહીંથી વ્યવસ્થા કરી દેવામાં આવશે. આજનો આપણા કથાનો આજના મુખ્ય યજમાન આજના દિવસના એવા ભીમજીભાઈ સાચપરા અને એમના પરિવાર કામધેનુ ગૌમાતાનું પૂજન કરશે. અને અમારા ગૌ ભક્તોના જે મંડળ છે જેટલા પણ ગૌ સેવા ગ્રુપ, પ્રેરણા, કરુણા, ગૌ ગૌવંશ દર્શન, આ બધા ગ્રુપ હતા, આ બધાએ વિચાર કર્યો કે અમારે બધાએ ભેગા થઈ અને કામધેનુ ગૌ માતાને છપ્પન ભોગ ધરાવવા, એવો છપ્પન ભોગ જે ગૌ માતા આરોગી શકવાના હોય, તો એવા છપ્પન ભોગના પણ દર્શન આપણને થવાના. અને ત્યાર પછી આપણે કામધેનુ ગૌ માતાની આરતી કરવી છે. ત્યારે દરેક વ્યક્તિ કોઈ ઊભા ન થાય, કામધેનુ ગૌ માતા આપણી વચ્ચે આવવાના છે. ત્યારે આવો એકવાર જોરદાર જયકાર શ્રી કામધેનુ ગૌ માતા, બોલ શ્રી કામધેનુ ગૌ માતા. આવો કામધેનુ ગૌ માતા આપણી વચ્ચે આવી રહ્યા છે. આવો આપણે કામધેનુ ગૌ માતાના વધામણી કરીએ, કામધેનુ ગૌ માતાના સામૈયા કરીએ. હાર સખી આજની ઘડી છે રળિયામણી,
હારે સખી આજની ઘડી તે રળિયામણી.
હાર સખી આજની ઘડી છે રળિયામણી,
હારે સખી આજની ઘડી તે રળિયામણી.
એ ગૌ માતા વધામણી રે ગૌ
માતા આવ્યાની વધામણી રે.
આજની ઘડી છે રળિયામણી,
હારે સખી આજની ઘડી તે રળિયામણી.
હાર સખી આજની ઘડી છે રળિયામણી,
હારે સખી આજની ઘડી તે રળિયામણી.
હારે સખી પૂરો પૂરો સુહાગણ સાથિયા,
હારે સખી પૂરો પૂરો સુહાગણ સાથિયા.
હારે સખી પૂરો પૂરો સુહાગણ સાથિયા.
હારે સખી પૂરો પૂરો સુહાગણ સાથિયા.
એકવાર બંને હાથ ઊંચા કરી બોલ શ્રી કામધેનુ ગૌ, બોલ શ્રી કામધેનુ ગૌ,
માત કી જય,
બોલ શ્રી કામધેનુ ગૌ.
માત કી જય.